ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના ઓડિયામાં મલે આપી પ્રતિક્રિયા જાહેર મંચ પરથી ધારાસભ્ય કસવાળાએ સરપંચને કોલ કરેલા ઓડિયો દુધાતે કેરે હતો જાહેર દુધાતે સુધરી જવાની ચીમકી બાબતે કસવાળાએ આપી પ્રતિક્રિયા છેલ્લા ત્રણ દિવસથી કોંગ્રેસ દ્વારા ઓર્ગનાઇઝ કાર્યક્રમ ચાલી રહ્યો છે કોંગ્રેસ આયોજિત કાર્યક્રમમાં મારી સાથે દિવસ રાત રહેલા કોઈ વ્યક્તિ સરપંચ દાનુભાઈને નેચરલ વાત કરી હતી તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા ને તેમણે સ્વીકાર્યું હતું મેં બહુ સ્પષ્ટતા સાથે કહ્યું કે કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહો ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભાજપ સાથે રહેવું જોઈએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર સાથે ભાજપ હિતની વાત હું ચોક્કસ કહીશ

ભાજપના કાર્યકર્તા તરીકે હું વર્ષોથી મીડિયામાં આવતો રહ્યો છું ભાજપનો પક્ષ મૂક્યો છે સમાજનો પક્ષ મૂક્યો છે આ સુધીમાં મેં કોઈને ધાક ધમકી આપી હોય કોઈને ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય કોઈ સાથે ગેરવર્તણૂક કરી હોય એવો એક પણ બનાવ બન્યો નથી આમાં પણ મીડિયા સમક્ષ જો એક શબ્દ હોય તો માફી માંગવાની મારી તૈયારી છે પરંતુ જે લોકો ખેડૂતને ભરમાવી આવી નાની નાની વાતો કરીને રાયનો પર્વત કરી પોતાની રાજનીતિ જીતી રાખવાના પ્રયાસ કરે છે જજા એને સમજી ચૂકી છે એટલે જ એ ભૂમિકા સોપી છે છેલ્લા ત્રણ દિવસથી અમરેલી જિલ્લાની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એનો ઓર્ગેનાઇઝ કાર્યક્રમ ચાલી રહ્યો છે કોંગ્રેસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અમારા તાલુકાના કેટલાક કાર્યકર્તાઓ અન્ય લોકો ગયા હોય પરંતુ મારી સાથે દિવસ રાત સંપર્કમાં રહેલો કોઈ વ્યક્તિ અને મને કહેવામાં પણ વાંધો નથી કે એક સરપંચ દાનુભાઈ મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા એમણે એ વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્યો છે એ વાતનો મને ગર્વ છે અને એટલે મારી સાથે વાતચીત કરનારા મારા સંપર્કમાં રહેનારા તમામ લોકો સાથે હું ભારતીય જનતા પાર્ટીના હિતની વાત ચોક્કસ કરીશ વાત રહી જે પ્રકારે મારો ઓડિયો એ જાહેર કર્યો છે હું બહુ તમે પત્રકારો છો સમજદાર છું તમે એ ઓડિયોનું એનાલિસિસ કરશો કે એક પણ એમાં કોઈ મેં ગેરશબ્દનું બોલ્યો છું ગેરવર્તણૂક કરી છે ખરાબ ભાષામાં કે ઊંચે અવાજે પણ મેં વાત કરી છે આ નોર્મલ ટોક મારી હતી અને પ્રતાપભાઈ માનની ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના હું બહુ એને સન્માનની દૃષ્ટિથી જોઉં છું પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે એ ભૂમિકા એમને મુબારક છે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકેને ધારાસભ્ય તરીકે હું વર્ષોથી મીડિયાની અંદર આવતો રહ્યો છું ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મૂક્યો છે સામાજિક રીતે જરૂર પડી છે તે વિવિધ સમાજનો પણ પક્ષ મૂક્યો છે આજ સુધીમાં મેં કોઈ પણ જગ્યાએ કોઈને ધમકી આપી હોય કોઈ ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય કોઈની સાથે ગેરવર્તણૂક કરી હોય એવા પ્રકારનો એક પણ બનાવ આજ સુધી બન્યો નથી ને આમાં પણ હું મીડિયા તરીકે મારી ચેલેન્જ છે કે એક પણ શબ્દ ખરાબ હોય તો જાહેરમાં માફી માંગવા માટે મારી તૈયારી છે પરંતુ જે લોકો ખેડૂતને ભરમાવી આવી નાની નાની વાતો કરીને રાયનો પર્વત કરીને પોતાની રાજનીતિ માત્ર જીવતી રાખવા માટેના પ્રયાસો કરે છે એમને આપે પણ સમજવાની ખૂબ જરૂર છે પ્રજા એમને સમજી ચૂકી છે કેટલા જ માટે એમને પ્રજાએ આ ભૂમિકા સોંભી છે સબ તમને સુધરી જવાનું પણ એને સાચી વાત છે એમને મારા વડીલ છે મને જે પ્રકારની વાત એમણે કરી છે એ પ્રકારની વાત સુધરી જવા માટેની સલાહ આપી છે ને એટલે જ મેં કીધું આપને કે એમને એ ભૂમિકા છે એ આખા ગામને સુધારવા માટે નીકળ્યા છે પરંતુ હું એટલું માનું છું કે સૌથી પહેલાં કોકની ઉપર આંગળી ચિંતી એના પહેલાં આપણી પર પણ એક આંગળી ઓટોમેટિક આવી જતી હોય છે